અને એવા જ ગાંડી ગીરનું હાવ જેને કહેવાય, આ વાલભાઈની પણ હાજરી છે ભાઈ. એનું કારણ છે કે ભજન અમુક જગ્યાએ થાય, આ તો ઘેડની ધરતી. હા, એનું કારણ કે ભજન એ એવી વસ્તુ છે કે હજી જીવિત રાખી છે આ ભૂપતભાઈ જેવા. બાકી તો અત્યારે ભાઈ સનડા થઈ ગયા, સમજ્યા બજારમાં. હા, અમારા વીરમાતા આવ્યા છે વંથલીથી ભજનના પ્યાસી, અને એવા ભજનનો જીવ એક જીવા કાળા ઘણા મિત્રો છે, એટલે એને એમ મજા આવે. એનું કારણ કે આ ઘેડ છે ને એ ભજનનો જીવ છે, સમજ્યા? કે સુણી સાત જાવડ માતના રવિરાજ પણ થંભી ગયા, અણમોલ જહાજમ તણા મળી દિવસ ક્યાં જાતા રહ્યા. પણ જાવડ જાવડ તારી જાણ આવડ તારી જાણ ઓને ઓલા લાજારૂ લોપે જ નહીં, પછી ભરે ને ડગલું જોને બાણ એ તમને કસપ રાવું. એ જગદંબા પછી આવડ હોય તોય ભલે, માં ખોડલ હોય તોય ભલે, અને કહેવાય છે કે અમારી નારાયણ વાળી આઈ કુતિયાઈમાં હોય તોય ભલે, ખીજકે ને ખટકે નહીં અને હૃદય ને મીઠી રીત, પણ જાતો મટડા વારી જોને માતની એ જોને જાવી સોનલ બીજ. એવી ભગવતી. અને નાગબાઈ માના ભૂપત હતા દુઆ તો મને ઘણા યાદ છે, પણ નાગબાઈ માએ જે માંડલિકને કીધું તું, પણ ધરા ધરા પલટે ને મેરુ દ્રસે જ રે, ધરાઈ પલટે અને મેરુ દ્રસે અને જટિયાન ચાંડે જો, પણ કવાત મન કજો એ જ અમારા મનમાં નો હોય માંડલિક. પોથી કે પુરાણ અને ક્યાંય ભાગવત પણ ભાણીશ નહીં, પછી બમતો ન બમતો માગી જ ભીખ, એ તેથી માખણ જુગરાવીશ માંડલિક. હાયર મસિયા હોત અને કે તો કરવો આખો કરું, પણ આપને આપને જુદરમાં લઈ એ હું તો મેરગઢ ઢંઢોરું માંડલિક. આવી જગદંબાઓ સાહેબ, જેને કહેવાય છે કે શક્તિથી પર નહીં, તે તારા રાજને હઠાઈ બાઈ જેમ રોટલો પલટાવે એમ પલટાવી નાખું માંડલિક. એવી આ જગદંબાઓ ચારણ કુળની અંદર થયા. અને પરમ ઉપાસક સાહેબ અમારો આખો વિસ્તાર, પછી અમારી કુતિયાઈમાં હોય, મઢડાવાળી હોનબાઈ હોય તોય ભલે, કહેવાય છે કે આજ આ કાર્યક્રમ અમારો ખૂબ તમે સફળ બનાવ્યો. બંને મિત્રો કલાકારોએ આવી અને તમામ સાજિંદાઓ મિત્રોનું અમે એમનું સ્વાગત કરીએ સાહેબ, કાને આનંદ છે. આજ ઘણા વર્ષોથી એક અમારું આ ખેતલા બાપાનું એવું જ નહીં, આ કાર્યક્રમની અંદર અમારી ગામની દીકરીઓથી માંડી અને તમામ બહાર રહેવાવાળા માણસોએ સહયોગ આપ્યો છે. ત્યારે શિખરબંધ મંદિર આજ કહાબેડના ચોકમાં ઊભું છે.
આવી ખૂબ જ સંતવાણીનો આગળનો દોર હું વાલભાઈને રજૂ કરું. અમે રાજભાઈને ખૂબ સાહેબ સાંભળીએ, તમને પણ સાંભળીએ. હજી ભીખુદાન ગઢવી, લક્ષ્મણ બારોટ, એના અમે ખૂબ નાનપણની ઉંમરમાં 25 વર્ષ ત્યાં વાલભાઈ મને આ હું સુગ્ન શ્રોતા તરીકે હામો બેહીને સાંભળું. આ રસ્તા તો હવે થયા, અમે ને અમારો ભરતભાઈને અમે ખૂબ કાર્યક્રમો કર્યા. અહીં શેઠ તોરણિયા સુધી રાજેન્દ્ર બાપા, હે બાપા બેહી જાવ, દેવદાન ગઢવી જ્યારે એલાઉસિંગ કરતો હોય ફકડો પીર, હે 72 8 નંબરની ગાડી ભાઈ રસ્તામાં છે ભાઈ, સ્વયંસેવકો મિત્રો જાવ વ્યવસ્થા કરો. આ તો લક્ષ્મણ બારોટ આવ્યા બાપા, આ તો લક્ષ્મણજી પધાર્યા છે. હે એવો સજનમાન બરડામાં જેની હાક બોલે એવો જગમાલભાઈ બારોટ પધાર્યા છે. એવા કલાકારો, એવો પાજોજનો પીર અમારો ધરમદાસ બાપુ હોય, કહેવાય છે કે ગાજરાડ મંદિરે અમારો મનસાગીરી બાપુ હોય, એવા કાર્યક્રમ થતા હોય. અને ત્યારે આ ઘેડની ધરતીમાં ફરીથી હું એક વખત તમામ કલાકારો મિત્રોનું હૃદયથી આવકારું છું અને જય માતાજી, જય મા ખેતરિયા બાબા.